ગુજરાતનું વાતાવરણ ફરી બગડવાનું છે. ગુજરાતના વાતાવરણમાં મોટી ઉથલપાથલ આવશે, જેની અસર જગતના તાત ખેડૂતો પર થશે. હવામાનના અપડેટથી રાજ્યના ખેડૂતોએ સાવધાન રહેવાની જરૂર છે. ખેડૂતોને અસર કરતી મોટી ખબર આવી છે. ખેડૂતોનો પાક બરબાદ કરવા મોટું માવઠું થાય તેવી આગાહી હવામાન નિષ્ણાંત અંબાલાલે કરી છે. આગામી છવ્વીસ ડિસેમ્બરે બંગાળના ઉપસાગરમાં વધુ એક સિસ્ટમ સક્રિય થશે, જેને કારણે છવ્વીસથી ચાર જાન્યુઆરી સુધી માવઠું આવી શકે છે.
અંગે જોવા જઈએ તો વિષમ હવામાનની વિપરીત અસરના કારણે ઊભા કૃષિ પાકોમાં જૈવિક નિયંત્રણના પગલાં લેવા સારા રહે. જો કે પાકનો ઉગાવો સવારમાં ઠંડી છે સારો રહી શકે. આમ છતાં વિષમ હવામાનની વિપરીત અસરના કારણે કૃષિ કૃષિ વલોએ તો ઈયળો અને બીજા અન્ય જીવજંતુઓ પાકમાં પડતા હોય છે, તેની કાળજી લેવી રહે.